સુરેન્દ્રનગરમાંના થાનગઢ પંથકના ખેડૂતોમાં સિંચાઈની સમસ્યાને લઈ ભારે નારાજી જોવા મળી રહી છે. થાનગઢના ખેડૂતોના કહેવા મુજબ અમારા ગામમાં સિંચાઈનું પાણી પહોંચાડવામાં સરકાર નિષ્ફળ નીવડી છે, જેને લઈ ખેડૂતો પાણીની પાઇપલાઇનો અને પાણીના સ્ત્રોતમાંથી પાણી ચોરી કરવા મજબૂર બન્યા છે. પાણી ચોરી કરનારા સામે પાસા એક્ટ હેઠળ કાર્યવાહી કરવા અંગે ગૃહ વિભાગે જિલ્લા કલેક્ટરને આદેશ આપ્યા છે, ત્યારે ગૃહ વિભાગના આ પત્રને લઈ ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. વધુમાં ખેડૂતોએ જણાવ્યું હતું કે સિંચાઈ માટે પાણી આપો તો ખેડૂતો પાણીની ચોરી જ નહીં કરે.
ગુજરાત સરકાર દ્વારા જે 2019નો જે કાયદો બનાવેલો છે એ કાયદા મુજબ હવે પછી સુરેન્દ્રનગર જિલ્લા અને મોરબી જિલ્લાના જે ખેડૂતો છે અને જે નર્મદાના પીવાની પાઇપલાઇનમાંથી કોઈ પણ ચોરી કરતા ખેડૂતો કે ઉદ્યોગપતિઓ પકડાશે તેને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. આ કાયદાનો અમલ કરવા માટે કલેક્ટરે પણ દરખાસ્ત મૂકી છે અને આ હવે પછીના જે ચોરીમાં પકડાશે એને આ કાયદાનો અમલ થશે. ત્યારે અમારે એ કહેવાનું છે કે સુરેન્દ્રનગર જિલ્લાના અમારા જે મૂળી તાલુકો, ખાસ થાનગઢ તાલુકો, ચોટીલા તાલુકો, સાયલા તાલુકો, આ તાલુકામાં તદ્દન નર્મદાનું પાણી મળતું નથી. ત્યારે કોઈ પણ પીવાને પાઇપલાઇનમાંથી કોઈ ખેડૂત પકડાશે તો એને પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. તો આ જે કાયદો છે એ ફક્ત ખેડૂતો ઉપર જ થશે એવી અમને ભીતિ છે, કારણ કે ઉદ્યોગપતિઓ તો આમાં આવવાના નથી અને ઉદ્યોગપતિઓ જે ચોરી કરતા હોય છે એ સપડાવાના નથી. સપડાવાના છે કોણ છે કે અભણ ખેડૂતો કે જેને આ કાયદાની ખબર પણ ન હોય. ત્યારે આ પાસા હેઠળની જે કાર્યવાહી થશે એમાં મોટા ભાગે ખેડૂતો જ હેરાન અને પરેશાન થશે. અને આ કાયદા મુજબ કીડીને કોચનો ડામ, આવી રીતનો આ કાયદો છે કે એક સામાન્ય પાણીના તો જો તમે પાણી ખેડૂતોને પાણી ચોરી કરવી જ નથી, પણ તમે આ પાણી જો નર્મદાના આપો તો અમારા ખેડૂતોને ક્યાં પાણી ચોરી કરવાની જરૂરત પડે છે. પણ ખેતરો હોય કે ક્યાંક પીવાના પાણી માટે, પીવાના ખેડૂતોને પીવાના માટે એક નાની એવી પાઇપ કોઈ કનેક્શન લીધું હોય એમાં પણ પાસા થશે. આવી રીતે કાયદાનો દુરુપયોગ થશે અને એમાં મોટાભાગે ખેડૂતો હેરાન પરેશાન થશે. તો આ કાયદામાં થોડુંક છૂટછાટ રાખવા અથવા ખેડૂતોને રહેમ રાહ રાખવા. ચોરી ખેડૂતો આ કાયદાની ખેડૂતોને ખબર પણ હજી નથી, ત્યારે કોઈક ખેડૂતો આવી જશે અને ખેડૂતોને આ સહન કરવાનો વારો આવશે. ત્યારે અમારા સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ બાબતમાં થોડીક રહેમ રાહ ખેડૂતો ઉપર રાખે.
મારું નામ બુટાભાઈ રબારી. હાલ ગૃહ વિભાગે એવો આદેશ કર્યો છે કે ખેડૂતને પાણી જ્યાં જ્યાં લેતા હોય તે જગ્યા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવી. તો મારે સરકારને એટલી જ કહેવાની નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ સંજોગે ખેડૂતને પાણી આપો. જો તમે પાણી આપશો તો ખેડૂત કંઈ કરવાનો જ નથી ચોરી વોરી. હવે તમે પાણી, પોતાનો પાક પોતાના દીકરા કરતાંય વાલો હોય અત્યારે ખેડૂતને. હવે ખેડૂતે મોંઘા બિયારણ લીધા હોય, એ પાક બચાવવા માટે સ્વાભાવિક છે કે ખેડૂત ગમે એ કરે એમ. તમે કોઈ પણ યોજના થકી ખેડૂતને પાણી પહોંચાડો, ગામડે ગામડે ખેડૂતને પાણી પહોંચાડો તો ખેડૂત આ પગલું ભરવાનો જ નથી. પહેલાં પાણીની વ્યવસ્થા ગવર્મેન્ટ કરે ને પછી આવા બધા સૂચનો કરે.